એ મારો વિફરેલો વાઘ આયો.
લ્યા, ઘરે શીખ નહીં. કળવાજી, લે લે કળવાજી.
હવે વળાજી લે, આવો લે.
હા, શું કરો?
લે કોઈ આ કીધું હમું કર બધું.
એવું એમ?
ઓય લે, આવો, બેહો બેહો બેહો.
આમ
લે આ ગોદડા ગોદડા જોઈએ, અમારે તો શું પડ્યું છે?
શું ચાલે હે?
બસ તમારા જીવન.
એમ
જો જઈએ.
બસ આ હમણાં સમાચાર લેવા ગયા હતા.
એવું બે હું ફોન કરી લઉં.
હોવે. હા,
ચમડા ગયા તા એમ
અલ્યા હમણાં ગયો તો આ પાટણ ગયો તો.
ચોકડ. હમ અરે ભૂલી ગયો પાણી ગયો મહેમાનને પીવાનું લ્યા.
અલ્યા
આ બાઈક નવું લાવી લાગે હે.
હોવે, હમણાં લાવ્યું સેકન્ડમાં.
એવું એમ
શું કહો, શાંતિ બીજી?
પલળો ના.
શું ચાલે હે?
બસ મજા.
મજા એમ?
વાવ
ચમ આવતા નહીં તમે તો લે હમણાં.
શું કામ કરો? પાડીઓ નાખી પેલા એડાની હવે આ ઘઉં નાખે ને કાલે ઉગશી હમણાં.
હા, કહું આ હમ હા, કાલ ઉજી લાય એમ તો જીવ બિયારણ લાયા તમે.
આમાં તો કાલે વાવ. આ તો આફ્રિકાથી લાવ્યું છે અમે.
મને આજે પાછું હોય તો સારું.
તે પોલ લઈ જજો આપણે.
એવું એમ?
હવ
અને તો ઉણ લો હળો તાણ, અમે હવે નીકળો હવે તારે બે.
ચા મેલા છે ભરો કી
એટલે ચા નહીં પીવો, હવે જાવું છે પછી મોડું થાય.
બે હજાર મને હું ચા લઈને આવતો રહ્યો.
એટલે આ કઈનો તમારે તો ચા તૈયાર થાય છે.
પણ અમે બનાવતા નહીં છે ડોશીને સાજ લેવા જઈએ.
એટલે એવું છે એમ? બસ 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 લ્યા, તમારે તો તમારી આદત તો જીત ના હોય એવી નહીં.
હું ચા પીતો નહીં કોઈ.
અને પહેવો નહીં દોવા દેતી શું હમણે?
ના પ્યાવા નહીં દોવા ઘટાડી દોવા જતી પણ એ છોડી મેલી એમની.
અલ્યા તમારે તો આવવાની આદત જ ના જી.
તાર તમે નહીં કરો પ્યાર વેચી મારી આપણે તે જાય તાણી.
એવું એમ? હાલ કેટલા?
હાલ બે ગાય છે.
એવું છે એમ?
એક ગાય ત્રણ દાડે વેર એવું થઈ ગયું પણ વ્યાતી નહીં.
એવું એમ?
ઓય
હમ તમારે ત્રણ દાડા ચીડા બાંધતું નહીં?
હા
ત્રણ દાડા ચીડા આવે તો વળી દુધાળા પાડો પાછો.
તાણી
હવે
જો કે પેલા કૂતરો
તમારે લાગે.
એ તો પેલું લાગ્યું કાળો મરી.
હમ.
એટલે આમ ચા પીવે તો થોડા અરે બધા હામા થઈ કે
ના ના, હારો ચા તો હારો.
આ શિયાળો ના.
હમ. એટલે એકલું પોણી છે કે શું હારું? હું એને કોઈને આશું જ નહીં.
હમ.
ઘરમાં મારશો કોઈ સુધારો કર્યો લાગતો નહીં હજુ એને.
હા, એટલે ચા ધોળી નાખે, ખબર નહીં પડતી તમને તો.
કોઈ નહીં લ્યા. અલ્યા તમે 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 પગ છોડ્યો હશે પાછો.
એ હું તો ઊંઘ્યો તો
હમ.
કેમ કોઈ પડ્યો?
ના ના, કોઈ નહીં, આ તો પટી ગયો થોડો જતો ને એટલે પેલો કોરો ચા ના એટલે.
શું કેટલો બધો તો
ના ના, એટલે
શું તમે
શું કહો, આમ બીજું શાંતિ ને?
હવ અને આપણે ઘઉં હટવા આવજો બા.
હા, આવશે આવશે, ફોન કરજો તમે તારે.
મને કીધું તો હું પાડી ન ખવાય. હા હા,
અરે હાલ તો એમ તો નવરા નહીં, પણ તમે તાર ઘણા વખત ફોન કરજો તો હું આવ્યો, બરાબર?
તાવ આ નહીં
ના ના ના, હાલ તો નહીં આયા.
એવું છે,
લેવડો તાર, હું જઉં હવે.
જાવું હે એવું નહીં.
હવે ના ના, હવે જગ ના ના,
એ રોટલા ખાઈ જાજો. એવું એ ચાય તમે ભૂલી ગયો હો.
લાજો ચાવી.
એ તો બા બાઈક લઈ એટલે ભારમાં પડશે અમારે તો.
ના લ્યા, લેવડો આબુ ને તમારે.
મારે તો આ બધું કોમ થઈ ગયું.
હમ, લેવડો ના.
ક્યાં ફરક તું મને હેડવા જતા નહીં સમજો.
એટલે તમારે તો પોણી આવે લે, તમારે તો વહેલું ચાલુ થઈ ગયું શું?
અમારે તો હવ લીલા લે હવ
હવે તમારે તો સારું લ્યા. કોણ
તે મને શીખવા જવું.
ઓર તમે તો શીખો એટલે પોણી તો ખાસું આવે તમારે તો. ઓહો હો હો, તમારે તો મજા જ છે લ્યો. અલ્યા એ તમે યાર શું આવું કરો?
એટલે તો ફોન પીવા ના આવો કે
તમે નાહો કે નહીં નાતા?
અમે તો હાલ જ ના હતા તાણ
એમ લેવડ તાર મારે મોડું થાય, પછી આવશે કોક દાડો હો.
એવું કરવું હોય સારું.
હવે
અને આવજો પા.
એટલે આ ચમ ચાલુ થતું નહીં હાર્યું?
કેમ ચાલુ કરતા નહીં? બાઈક નું હોય એવું લાગે
એટલે આ રહેવું નહીં. એટલે પેટ્રોલ નહીં લાગતું લે મોય.
તો તઈ ના ખાઈ જ નહીં હોય.
અલ્યા હું ફૂલ કરીને આવ્યો.
એટલે ફૂલ કરેલું હોય તો આગળ જઈને હું ચાલુ કરું.
એટલે કળવાજી હું ઘેરથી નીકળ્યો ને ફૂલ કરીને જ આવ્યો છું,
હા, એટલે ત્યાં તો કોઈ મખો કરતું જ નહીં.
અને વધારે આચ્યું નહીં પાહો.
એટલે આ તારે મારું બેટું
એટલે કળવાજી કોકને કાઢી લીધું હોય એવું લાગે લ્યા.
મને એવું લાગે આ છોટા પડેલા.
હવે એટલે કળવાજી, આ તમારે કોઈને ઘરમાં કોઈ કાઢેવું જ નહીં, મને લાગે તમારે વેમ જાય હવે.
હું એકલો છું, કોણ ગાડી છે મારે?
કોક તો લ્યા ગાઢી લાગે છે.
હું ચોક જોઉં કોણ કાઢ્યું છે.
જોતા જો તમે, હું બેઠો જાજો.
લ્યા મારું શું કેને લીધું છે? લ્યા ભુરજી ઘેર હતા એને લીધું નહીં. મને જોવા જવા દેજો ને ઘરમાં. એ વાળી પાહા લઈ લઈ ઘણા મારા બધા મહેમાનોને પેટ્રોલ ચોરી કરી નાખી. શું કરવાનું હવે? ઈ જા મારું બધું અરે હમણાં તો જાજે જાજે કોઈ કરતા હતા ને, હવે કેમ ભૂલી ગયા છે? હા, પેલું ડબ્બુ હતું ને ઘરમાં તો હતું જ. તમે હા હા ખાલી હમણાં મને ખાલી ના બાજુ ખાલી તમારી વાત છે. આમ મારા પેલા ફૂલજીને તો હમણાં વાત જો ને ચાલુ.
એટલે આ કળોજી તો ચારના જ્યાં હજુ આયા નહીં.
લે લે, આ વળી પેલા બાઇકમાંથી કાઢેલા આયા, કીધું એને છે તો કીધું મારા મહેમાન છે તો થોડું કાઢ્યા લઈ એને કોક વળી કાઢી ગયું.
હમ વેરજો તો.
એ કઈ બાઇક લાયક શું છે? શું એક
ઉભા રહો.
તમારું ડેકું વખાતું નહીં. આ બાઇક લઈને આયા, બાઇક આ નડી નાખે એવું કરીને મેળવ્યું તમે તો.
અલ્યા એ તો થઈ જાય. અલ્યા ઓને કોઈ મેળાય નહીં.
હોવે પાડી ના રહો.
કેમ હજી ચાલુ થતું નહીં?
પેટ્રોલ સડતા ખરા કે અહીં સડ્યું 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 સડ્યું.
હા, લેવડો તારે આવજો તાણી હો.
ઉડો આવજો હો.
અને હમણાં આવજો પાછા આપણા ઘરમાં.
અમે શું લેવા આવો?
આવજો આવજો.
તાઈ તો કદાચ બોલાવતા નહીં અમને.
અલ્યા આવજો ને તમે તાર રોટલા બોટલા ખાય એવા આવજો ને.
તે દાડા તો જતા રહ્યા તો ચેન છે.
અલ્યા એ તો કોમ હતું વિચારતો હો.
હાલ હડ આવજો. આ વળી ભૂલજીને તો હમણાં વાત જો હમણાં એ જણ એવા ફેંકાવશું ને હમણાં. ના ના શું કરી લ્યા તમે?
ચિયો લે અત્યારે શું હે મારે તો શાનું પેટ્રોલ?
આ પેટ્રોલ કેમ કાઢી નાખ્યો? હાસુ હાસુ ભાઈ, હાસુ ભાઈ, હાસુ ભાઈ, આ આ ઢોકળી ક્યાંથી પેટ્રોલ તું લઈને આવ્યો?
એટલે શાનું પેટ્રોલ પણ હમણાં.
આ વચવા મિલ્યું તું
એટલે આ તો હું વેસું જ છું હોય તમે.
એટલે તું મને બનાવવાની વાત કરી લે.
આ તો વેસું જ છું, તમે ચી નહીં ખબર હું વેસું.
હાસુ બોલે હજી પાવો.
એટલે યાર હું નહીં કાઢ્યું કોઈના હોય,
હાસુ ભાઈ, હાસુ ભાઈ, હાસુ ભાઈ, લે હાસુ ભાઈ, લે ધોકો લાવ પા હમણે.
નહીં કાઢ્યું યાર હું. અરે હું કાઢ્યું નહીં તો ડાયરેક્ટ પાવર કેમ કરો? પેલા મને કહેજો.
એટલે એટલે પેટ્રોલ તું નહીં કાઢી, નહીં કાઢી, નહીં કાઢી, નહીં કાઢી, નહીં કાઢી.
ના ના ના, કાઢ્યું તું, કાઢ્યું તું.
હા, એટલે કેમ કાઢી તું મને કેવી કાઢી?
તમે એક દાડ મને શું કહી ગયા હતા? મેણું માર્યું ખબર હે ને દાડે?
એટલે મારા મહેમાનનું બાઈકમાં પેટ્રોલ કાઢી નાખવાનું.
એટલે મને શું ખબર તમારા મહેમાનનું માર માનથી આ ડોહો લાયો.
એટલે મારે તો સાયકલ લાવવાની હોય વખત નહીં, તું બાઈક નું કહે.
મેણું મારતા કોકને વિચારવું પડે એકદમ.
એ તો ભલે મારે મહેમાન હમણાં તને તો સમાજ બહાર કઢાવું હમણાં, તું જોઈ ખાલી.
ના ના, એવું ના હોય. મને માર મનથી તમે લાયા એટલે.
એટલે અમે મારા મહેમાન હમણાં હું આ તો ભાડી જો હોય શું કીધું હમણાં. અરે હોય હતા ને આ કેવા હુઈ ગયા અહીં તરત ને લ્યો.
હા, પણ હું કાઢ્યું, તમે કીધું કે નહીં?
અમે હવે કે અમે અમે નહીં,
એટલે કાને કીધું એમ?
અમે ના ખબર પડે હોય. હમણાં હું આયા તા તો ઢોકલો બોકલો કશું હતું નહીં.
પેટ્રોલ તો હું વેચું જ છું.
હજુ હજુ હમણાં લીધું તું.
અરે હું લીધું તું પણ કહું છું તારી દા મેણું માર્યું તું.
હવે તારી હા હમણાં તું બધા ભેળા કરીને તને આગળ કઢાવું,
હા જો હો, જે થાય ને ફૂટી પડજો તો.
તું જોઈ ખાલી હમણાં.
હજુ બોલતા વિચાર કરજો પા.
હજુ પાવર કરે, હજુ પાવર, હજુ પાવર, હજુ પાવર, હજુ પાવર.
આ મારો આમાં હો રાખજો, એકદમ બદલો ના હોય તો મને કહેજો પા.
અલ્યા અલ્યા બદલો તો તારો હું હવે વાળે, તું જોઈજે ખાલી.
બદલો ના હોય તો મારું નામે ભૂરુભા નહીં હોય.
અલે હું ના મારું તો મારું નામ કળવજી નહીં.
શું સમજો?
હો રાખજે, તું હો રાખજે હવે.
હા મારો જ છે પણ હો રાખજો તો ખાલી. હા જો હો જો.
હા હાલ તો જઉં છું. આ તો વળી હું થોડી વળી હવે કોઈ કેવું નહીં.
હા જો. જય માતાજી મિત્રો. તો હું તો મજાકમાં મજાકમાં મારી કાઢી, એટલે તમારે આવું પણ કરવું નહીં અને કોઈ કરતું હોય તો એમને પણ ના પાડવી, કેમ કે હું મજાકમાં મજાકમાં હજુ ગાલ બળી છી. એટલે હવે શું કરશી તો કોઈ હજુ નક્કી નહીં, જે કરી હવે જોઈ જાહે.
જય માતાજી મિત્રો.